નવસારીમાં ફરી એકવાર સીઆર આર જાદુ ચાલ્યો છે સીઆર પાર્ટી પાટીલ છ લાખ કરતાં વધુ લીડથી જીતી ગયા છે નવસારી લોકસભા બેઠક બે હજાર આઠમાં માં થયેલા મતક્ષેત્રના નવા સીમાંકન બાદ અમલમાં આવી છે તો આ અગાઉ નવસારી જિલ્લાનો વલસાડ લોકસભા બેઠકમાં સમાવેશ થતો હતો ભાજપ દ્વારા બે હજાર નવથી થી આ બેઠક ઉપર જીતતા આવેલા સી આર પાટીલને રિપીટ કરવામાં આવ્યા હતા તો બે હજાર ઓગણીસમાં માં અહીંથી કોંગ્રેસે કોળી કાર્ડ ખેલ્યું હતું આ બેઠક ઉપર કોળી સમાજની બહુમતી છે જેથી કોંગ્રેસ દ્વારા કોળી સમાજના યુવાન નેતા અને વિજલપુર નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ ધર્મેશ પટેલને ટિકિટ આપવામાં આવી હતી બે હજાર ઓગણીસની ભાજપના ઉમેદવાર સી આર પાટીલે કોંગ્રેસના ઉમેદવાર ધર્મેશ પટેલને છ લાખ નેવ્યાસી હજાર છસો અડસઠ મતોથી હરાવ્યા હતા બહુ સમાના ઇલેક્શન પ્રક્રિયા

એ તમામનો આપના માધ્યમથી આભાર માનું છું ખૂબ જટિલ પ્રક્રિયામાં એક પણ અનિચ્છા બના બન્યા વગર પ્રક્રિયા અને કાઉન્ટિંગની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવી છે અને આજે ગુજરાતમાં કાઉન્ટિંગ પૂર્ણ કરીને 26 એ 26 સીટનો રિઝલ્ટ એ પણ આપની સામે છે આપના માધ્યમથી આ અને દેશની સામે પણ એ મુકવામાં આવી છે ગુજરાતમાં આના પહેલા સોળમી અને સત્તરમી લોકસભાની અંદર પણ છવ્વીસ માંથી છવ્વીસ સીટ એ ભારતીય જનતા પાર્ટી જીતી હતી આધારવી લોકસભાની અંદર પણ છવ્વીસ માંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી એ જીતવાનો સંકલ્પ કર્યો છે પરંતુ અમદનસીબે અમારી કોઈ મહેનત ઓછી પડી હશે બનતા અમને અત્યંત દુઃખ પણ છે અને અમે અમારી ભૂલો શોધીને એ સુધારવા માટે પણ ચોક્કસ પ્રામાણિક પ્રયત્ન કરીશું એ પણ આપણા માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ અને જે છવ્વીસ સીટમાંથી એક સીટ ધાર્યા એક સીટ બિનરી થઈ સુરતની પહેલી સીટ એ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલી વાર એ બિનરી થઈ હતી અને એ સિવાયની જે ચોવીસ સીટ છે એ ભારતીય જનતા પાર્ટી એ પૂરી તાકાત સાથે મતદાતાઓના સમર્થન સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના લોકપ્રિયતાના એમના વિકાસના એજન્ડા મળ્યા છે આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી એમને સતત જે અહીંયા ઉમેદવારની પ્રક્રિયા ચયનની પ્રક્રિયાથી માંડીને સભાઓ સુધી અને સ્ટ્રેટેજી બનાવવા સુધીની જે અમને મદદ કરી એના કારણે સૌ પદાધિકારીઓ અને વિશેષ કરીને કાર્યકર્તાઓએ પણ ઉમેદવાર અને સંપર્ક રાખ્યો અને એના કારણે સીટ જ્વલંત બહુમત સાથે જીતી શક્યા છીએ અમારા માટે એક સીટ ગુમાવવાનો અફસોસ પણ છે સાથે સાથે પચીસ સીટ જીતવાનો આનંદ પણ છે સતત ત્રીજી વાર લગભગ ગયા વખતે પણ મળેલા મતો જેટલા જ ટકા જીતી શક્યા છે એના માટે સૌ મતદાતા ગુજરાતના તમામ લોકોનો ફરીથી આભાર વ્યક્ત કરીએ છીએ અમે પાંચ લાખ થી ઉપર લગભગ ચાર સીટ જીત્યા છે એમાં બે સીટ તો સાત લાખ થી વધુ સાથે જીત્યા છે

એન્ટે દીકા છે એના માટે પણ અમે સૌ મતદાતા ભાઈ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ જીત આ ગુજરાતના વિકાસનો પ્રતિબિંબ કે છે આ જીત ગુજરાતના મતદાતાઓનો ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ છે એનો પ્રતિબિંબ પારે છે આ જીત આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના કે ગુજરાતના લોકોનો વિશ્વાસ છે એનો પ્રતિબિંબ પારે છે

એટલા જ પરસેન્ટેજ સાથેના મત મેળવીને આ બજેટ તમને શકાય છે અને ખૂબ ખૂબ દિલથી આ તમામ લોકોનો ફરીથી આભાર માનીએ છીએ અને ફરીથી તમારી કોઈ પણ રહેલી ક્ષતિને સમજીને અને ચોક્કસપણે દૂર કરવાની ખાતરી સાથે આજે જે ચીજ મળી છે એના માટે અમે આભાર માનીએ છીએ અમે પહેલાં જ કહ્યું હતું કે રાજકોટમાં થયેલા અગ્નિકાંડને કારણે

આ સૌના પણ ખૂબ ખૂબ આભાર સાથે હું આ વાત ને છું અને ખાદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિનંતી કરું છું